નમસ્કાર મિત્રો, આજે ફરીથી હું આપની સમક્ષ એક મહત્ત્વનો ટોપિક લઈને આવ્યો છું. ત્યારે મારા એક સાથી મિત્ર વોટ્સએપના એક મેસેજ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સાહેબ, નોટરીના લખાણથી સાત બારમાંથી હક કમી કરી શકાય? તો ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીનો એક મહત્ત્વનો મુદ્દો આપણી સમક્ષ લઈને હું આવ્યો છું. ત્યારે જો આ પ્લેટફોર્મ ઉપર આપ નવા હોય તો Genius Advocate પ્લેટફોર્મ પર સબસ્ક્રાઈબ કરી નાખશો, જેથી કરી અવનવા વીડિયો સૌથી પહેલાં આપને મળતા આવે. જો કોઈ પણ પ્રોપર્ટીમાં હક છે તો ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ એમ કહે છે અથવા તેની જોગવાઈ એવી રીતે કરવામાં આવી છે કે કોઈ પણ પ્રોપર્ટી અથવા મિલકતની તબદીલી થાય તો સો રૂપિયાથી વધારેની કિંમતની કોઈ પણ મિલકત રજિસ્ટર દસ્તાવેજ વગર ટ્રાન્સફર થઈ શકે નહીં. એટલે કે નોટરીના લખાણથી કોઈ પણ મિલકત ટ્રાન્સફર એટલે કે તબદીલ કરી શકાય નહીં, પછી ભલે તે બક્ષિસ હોય, વેચાણ હોય કે લીઝથી હોય કે અન્ય રીતે હોય. આમ સો રૂપિયાથી કોઈ પણ વધારાની કિંમતની કોઈ પણ મિલકત રજિસ્ટર દસ્તાવેજ વગર ટ્રાન્સફર થઈ શકે નહીં.